મારો ક્વેશ્ચન એવો હતો સર કે મેં એક 70 ઘરની સ્કીમમાં મકાન નોંધાયેલું હતું 2021માં, બરાબર? એને મને 2022 એન્ડિંગમાં દસ્તાવેજ કરીને આપી દીધેલો છે, બરાબર? અને ટોટલ 70 મકાનની સ્કીમ હતી અને એના પછી એને 2023 માર્ચ મહિનામાં અમારી સોસાયટીનો રસ્તો પાછળના ખેતરમાં વેચી દીધેલો છે અને હવે એ એમાં સ્કીમ બનાવી રહ્યા છે, બરાબર? તો અમારો દસ્તાવેજ 2022માં થઈ ગયો, તો શું અમે એમની જોડે કંઈ લીગલ કરી શકીએ?
કમલભાઈ, સામાન્ય રીતે જે એક લેઆઉટ પ્લાન પાસ થયો હોય અને અંદરના દરેક રોડ રસ્તા અને કોમન પ્લોટ જે લેઆઉટમાં મંજૂર કરવામાં આવેલા હોય તો એ તમામે તમામ પ્લોટ હોલ્ડરોની સંયુક્ત માલિકીના ગણાય.
હા, બોલો સર. હા.
અને એકવાર બિલ્ડરે બધા જ પ્લોટ હોલ્ડરોને દસ્તાવેજ કરી આપ્યા પછી એ જમીનમાં એના કોઈ હક અધિકાર હિત સંબંધ રહેતા નથી, એ કાયમી પોતાનો હક રાખી શકે નહીં. એટલે જો 22 જણાની સહી સંમતિ વગર બિલ્ડર એકલાની સહીથી કોઈ બીજાને રસ્તો આપે તો પ્લોટ હોલ્ડરો વાંધો લઈ શકે, કારણ કે બિલ્ડરને પછી એ દસ્તાવેજ કર્યા પછી કોઈ હક અધિકાર એ જમીનમાં રહેતો જ નથી. એટલે બિલ્ડર પ્લોટ હોલ્ડરોની સંમતિ વગર કોઈ એવી રીતે રસ્તો આપે તો કાયદાની દ્રષ્ટિએ યોગ્ય ન કહેવાય. પરંતુ એનએના ઓર્ડરમાં એવું હોય છે, એક તમે ચેક કરી લેજો કે એનએના ઓર્ડરમાં સામાન્ય રીતે એવું લખેલું હોય છે કે રોડ રસ્તા ને આજુબાજુમાં જવા માટેના હક રહેશે. જો સરકાર તરફથી એવી શરતમાં લખ્યું હોય કે આ રસ્તા આજુબાજુમાં જવા માટે પણ પરવાનગી આપવાની રહેશે અને એવી એનએના ઓર્ડરમાં શરત હોય તો બાજુવાળા જઈ શકે એનએના ઓર્ડરના આધારે, નહીં કે બિલ્ડરના લખાણના આધારે. તો આપ એ ચેક કરી લેજો. સામાન્ય રીતે એનએના ઓર્ડરમાં આવું લખ્યું હોય તો આજુબાજુવાળા જમીનમાં જવાના હક પ્રાપ્ત થાય છે, અધરવાઇઝ બિલ્ડરની સહીથી બાજુવાળાને રસ્તો મળી શકે નહીં.